નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. એસ.વી.શાહ વિદ્યાવિહાર મહેસાણા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિકાસ પદયાત્રા યોજાઈ. વિકાસ પદયાત્રાને મહેસાણાના ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર રાજ્યમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજરોજ એસ.વી.શાહ વિદ્યાવિહાર નાલંદા સ્કૂલ મહેસાણા ખાતે વિકાસ પદયાત્રા યોજાઈ હતી. આ વિકાસ પદયાત્રાને મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસમીન, અગ્રણી ગિરીશભાઈ રાજગોર સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સર્વેએ ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. તેમજ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કૃતિઓને પણ પ્રસ્તુત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિકાસ પદયાત્રા એસ.વી.શાહ વિદ્યાવિહાર, માલ godown road, telephone exchange, Akshardham flat, Sharda society, Shrinath hall, BK cinema થઈને નાલંદા સ્કૂલ ખાતે પરત ફરી હતી. આ કાર્યક્રમમાં અગ્રણી કિરણસિંહ રાણા, જિલ્લા યુવા વિકાસ અધિકારી પારુલબેન પટેલ, જિલ્લા રમતગમત અધિકારી વિરલ ચૌધરી, પ્રાંત યુવા વિકાસ અધિકારી રંજીતભાઈ ચૌધરી, એસ.વી.શાહ વિદ્યાવિહારના ટ્રસ્ટી અશ્વિન યાજ્ઞિક, આચાર્ય ફાલ્ગુનીબેન પટેલ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ તેમ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહ ઉજવવાનું રાજ્ય સરકારે નક્કી કરેલું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ વિકાસના અને એમના શાસનના જે ચોવીસ વર્ષ પૂર્ણ થયા અને પચીસમા વર્ષમાં પ્રવેશ્યા, એ નિમિત્તે સમગ્ર રાજ્યમાં આપણે વિકાસ સપ્તાહ ઉજવી રહ્યા છીએ અને એના ભાગરૂપે જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં વિવિધ દિવસોએ આપણે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. આજે મહેસાણા ખાતે નાલંદા સ્કૂલમાં આપણે એક પદયાત્રાનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. મારી સાથે મહેસાણા વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપાના પ્રદેશ જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ રાજગોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને આપ પાછળ જોઈ રહ્યા સૌ ગામ લોકોમાં અને બાળકોમાં જે ઉત્સાહ છે, એક આજે રેલીનું આયોજન કરી રહ્યા છે.
एक विकास सप्ताह जो है, ये विकास सप्ताह में हमारे देश के लोकप्रिय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी सात अक्टूबर दो हज़ार एक को उन्होंने पहले जाहिर जीवन में उन्हें उनका आना हुआ था और मुख्यमंत्री के रूप में उन्होंने पहली बार शपथ ली थी। वो शपथ के बाद आज चौबीस साल पूरे हो गए। ये सात अक्टूबर को ये पच्चीसवें साल के अंदर हम इन्होंने प्रवेश किया है। पिछले चौबीस सालों में गुजरात का चौमुखी विकास हुआ है। ये विकास पूरी तरह से लोगों को आगे ले जाने में सक्षम है और ये विकास सप्ताह का ये जो पर्व मना रहे हैं लोग, ये खुद महसूस कर रहे हैं कि गुजरात में विकास हुआ है। और अभी अभी जो प्रधानमंत्री जी पिछले ग्यारह सालों से देश में विकास की गंगा बहा रहे हैं, वो उनके लिए सब ये गुजरात के लोग ये विकास सप्ताह में ये उत्सव के रूप में मना रहे हैं।
मोदी जी ने पूरे विश्व में भारत का नाम ऊंचा किया है। आज देश के प्रधानमंत्री होते हुए इन्होंने ग्यारह साल में दुनिया के अंदर सबसे ज़्यादा रैंकिंग पाकर वैश्विक नेतृत्व लोगों ने आज उनका स्वीकार कर लिया है। छिहत्तर परसेंट के साथ अभी विश्व में सबसे लोकप्रिय नेता है।